Navsari શહેરના હિન્દુ સંગઠન દ્વારા પોલીસ અધિકારી દ્વારા થયેલા બળ પ્રયોગ સામે રોષ વ્યક્ત કરી જિલ્લા કલેક્ટરને આવેદન આપ્યું છે. ત્રેવીસ સપ્ટેમ્બરના રોજ ખાનગી ગરબા આયોજકના હિન્દુ સંગઠનો ગરબા આયોજકો વચ્ચે ગરબા ગ્રાઉન્ડમાંથી વિધર્મીઓને શોધીને બહાર કાઢવા અંગે ચકમક થઈ. સંગઠનનો આક્ષેપ છે કે ડીવાયએસપી સંજય રાય પોલીસના કાફલા સાથે આવ્યા, લાઠીચાર્જ કર્યો. આ મામલે ડીવાયએસપી સાથે વાતચીત કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ તેમનો સંપર્ક થઈ શક્યો નહીં. જેમાં મોટી સંખ્યામાં હિન્દુ સંગઠનના આગેવાનો અને કાર્યકરો ભેગા થઈ કલેક્ટરને આવેદન સુપ્રત કર્યું છે, જેમાં અધિકારી સામે ઉચિત પગલાં ભરવાની માંગ કરવામાં આવી છે.
લાઠીચાર્જ તો કર્યો, પણ સાથે તિલક પણ ભૂસવામાં આવ્યા અને સાથે જે ભગવો વસ્ત્ર છે, જે ભગવા કલરનો છે, એના પર ગાળો આપવામાં આવી, એ તદ્દન નિંદનીય છે. એના માટે અમે આજે કલેક્ટરશ્રીને આવેદન પત્ર આપ્યું છે કે આના પર તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે અને આવા જે અધિકારી છે એને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે, નહીં તો આ સમાજનું, હિન્દુ સમાજનું શું થશે? જે પોતે ગરબા રમી શકે છે, જે હિન્દુ ભાઈ ગરબા રમી શકે, એના પરિવારને ટાઈમ આપી શકે એમ હતું, પણ તેમ છતાં હિન્દુ બહેનો અને હિન્દુ સમાજનું રક્ષણ કરવા માટે એ પોતે ત્યાં સમય આપે છે અને એમને જ આ માર મારવામાં આવે છે, તદ્દન સહન થાય એવું નથી. એના માટે હિન્દુ સમાજ આખો રોષે ભરાયો છે. જો આના પર તાત્કાલિક એક્શન ના લેવામાં આવે તો આના કરતા પણ અલગ આંદોલનની ચીમકી આપવામાં આવી છે. બધા જ અત્યારે હિન્દુ સંગઠનો કહે છે કે તમે અત્યારે શાંતિપૂર્ણ રીતે આના માટે આવેદન પત્ર આપો, એટલે તાત્કાલિક પ્રશાસન એના પર નિર્ણય લેશે, લેશે ને લેશે. અને અમને આશા છે કે પ્રશાસન અમારી સાથે છે, ભારતીય જનતા પાર્ટી પણ અમારી સાથે છે અને અમને એ સહકાર આપશે, આપશે અને આપશે.
ઇરફાન સૈયદ, Divyang News, Navsari.